Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
કેશોદના એન્જિનિયર પરિવારે માનસિક viklang balko સાથે જન્મદિવસ ઉજવી કરી નવો રાહ ચિંધ્યો. આજના ડિજિટલ યુગમાં દરેક વ્યક્તિ પોતાની આર્થિક સદ્ધરતા, સમૃદ્ધિનો દેખાડો કરવા પ્રસંગોપાત અઢળક ખર્ચાઓ કરતા હોય છે, ત્યારે કેશોદના બિલ્ડિંગ મટીરિયલ્સના વેપારી અગ્રણી એવા રાજ લાઇનના માલિક જયંતિભાઈ ચુડાસમાએ પોતાના એન્જિનિયર પુત્રની પુત્રીનો જન્મદિવસ keshod ખાતે આવેલ આસ્થા માનસિક વિકલાંગ અને દિવ્યાંગ બાળકોની શાળા છાત્રાલય પહોંચી માનસિક વિકલાંગ અને દિવ્યાંગ બાળકો સાથે જન્મદિવસની ઉજવણી કરી સમાજને નવો રાહ ચિંધ્યો હતો. પરિવારથી દૂર રહેતા માનસિક વિકલાંગ અને દિવ્યાંગ બાળકો સાથે રહીને એન્જિનિયર પાવનભાઈ જયંતિભાઈ ચુડાસમાએ પરિવાર સાથે પહોંચી પોતાની પુત્રીના જન્મદિવસની ઉજવીને યાદગાર બનાવી હતી. keshod ખાતે પરિવારથી દૂર આસ્થા માનસિક વિકલાંગ અને દિવ્યાંગ બાળકો રહે છે, ત્યારે સભ્ય સમાજના લોકો પોતાનો પ્રસંગ ઉજવવા માનસિક વિકલાંગ અને દિવ્યાંગ બાળકો વચ્ચે આવે છે, ત્યારે બાળકોમાં અનેરો આનંદ જોવા મળે છે. keshod ખાતે આવેલ આસ્થા માનસિક વિકલાંગ અને દિવ્યાંગ બાળકોની છાત્રાલય ખાતે જીતુભાઈ જોશી દંપતી ભેખ લઈને આત્મીય ભાવ સાથે સેવાની ધૂણી ધખાવી છે. કેશોદના પ્રબુદ્ધ નાગરિકો, નગર શ્રેષ્ઠીઓ અને સામાજિક સંસ્થાઓ ઉપરાંત જૂનાગઢ પોલીસ વડા હર્ષદ મહેતા દ્વારા કાર્યરત સી ટીમ પ્રસંગોપાત આ આસ્થા માનસિક વિકલાંગ અને દિવ્યાંગ બાળકોની મુલાકાત લઈને હૂંફ પૂરી પાડે છે. રિપોર્ટ જય વિરાણી, રિપોર્ટર, keshod.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.